टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
સુરતમાં રત્ન કલાકારોનું બંધનું એલાન. રત્ન કલાકારોની રેલીને પોલીસની મંજૂરી નથી. ચાર દિવસ અગાઉ પોલીસ પાસે રેલીની મંજૂરી માંગી હતી. કતારગામ દરવાજા ખાતે પોલીસ બંદોબસ્ત ગોઠવાયો. રત્ન કલાકારો એકઠા થાય તે પહેલાં જ પોલીસ તૈનાત થઈ. કતારગામ દરવાજા વિસ્તાર પોલીસ છાવણીમાં ફેરવાયો. રત્ન કલાકાર એકતા રેલીનું આયોજન કરાયું. કતારગામ દરવાજાથી હીરાબાગ સુધી રેલીનું આયોજન કરાયું હતું. તો ત્રીસ ટકા પગાર વધારાની માંગ સાથે રત્ન કલાકારો મેદાને છે. રત્નદીપ યોજના લાગુ કરવાની સાથે વ્યવસાય વેરો નાબૂદ કરવા માંગ કરવામાં આવી છે. સુરતથી સંવાદદાતા અમિત આપણી જોડે લાઈવ જોડાયા છે. અમિત, અત્યારે ત્યાં કેવી સ્થિતિ છે? શું રેલી શરૂ થઈ ગઈ છે? પોલીસ અત્યારે ઉપસ્થિત છે? કોઈની અટકાયત કરવામાં આવી રહી છે? શું વિગતો છે?
જી, ચોક્કસથી આજે વાત કરવામાં આવે રત્ન કલાકારોની વેદનાની કે આજે રત્ન કલાકારોનું વિરોધ કહો કે સરકાર પાસે રજૂઆત કહો, સુરતમાં સામે આવી છે. સુરતના રત્ન કલાકારો છે રસ્તા પર આવ્યા છે. ડાયમંડ વર્કર યુનિયનના નેજા હેઠળ આજે વિરોધ, આજે રેલી છે તે યોજવામાં આવી રહી છે. જે અલગ અલગ સાત જે સાત રજૂઆત છે તે કરવામાં આવી રહી છે. રત્ન કલાકાર કલ્યાણ બોર્ડ બનાવવામાં આવે, રત્ન કલાકારોને આર્થિક પેકેજ આપવામાં આવે, મોંઘવારી મુજબ પગાર અને ભાવમાં વધારો કરાય, મજૂર કાયદાનું પાલન કરાય, આ ઉપરાંત વ્યવસાય વેરો નાબૂદ થાય, આપઘાત કરનાર રત્ન કલાકારને આર્થિક પેકેજ આપવાની માગણી છે તે કહી શકાય. શું રજૂઆત રત્ન કલાકારો સાથે વાત કરી, શું કહેશો?
હીરામાં બહુ ભાવ ઘટાડો કરી રહ્યા છે અને દર મહિને ને દર મહિને ભાવ ઘટાડો કરી રહ્યા છે, તો કારીગરોને ભાવ મળતો નથી અને કામ પણ થતું નથી.
કેટલી તકલીફ પડે છે અત્યારે?
તકલીફ તો પૂરેપૂરી પડે છે. દર વર્ષે મોંઘવારી વધતી જાય છે. સાંસદોને મોંઘવારી અને સરકારી અધિકારી મોંઘવારી નડે તો શું અમે રત્નકલા મોંઘવારી નહીં નડતી હોય? અમારે સરકારને એક જ રજૂઆત છે કે એ પેકેજ જાહેર કરે રત્ન કલાકાર માટે અને અમારું જે શોષણ થતું છે એ અટકાવે, બસ એટલું જ કહેવાનું.
કહેશો કેટલી તકલીફ અને કેટલી કપરી પરિસ્થિતિમાંથી રત્ન કલાકાર?
રત્ન કલાકારોની હાલત અત્યારે બહુ જ ખરાબ છે. બે વર્ષથી કન્ટિન્યુ મંદીમાં સકળાયેલો આ રત્ન કલાકાર અત્યારે આત્મહત્યા ઉપર વહી ગયો છે. ત્યારે અમારી એક પાસે કોઈ રસ્તો નથી, ત્યારે અમે હડતાલનું એલાન કરી અને અત્યારે અમે શાંતિપૂર્ણ રીતે અમે રેલી કાઢીએ છીએ કે તમામ રત્ન કલાકારો આ રેલીમાં જોડાય અને કાલથી હડતાલમાં પણ જોડાય એવી તમામ રત્ન કલાકારોને મારી એક વિનંતી છે. અને કારીગરો બહુ જ હેરાન થાય છે. અમારી માંગ છે રત્ન કલાકાર કલ્યાણ બોર્ડ બનાવવામાં આવે, પછી રત્નદીપ કૌશલ્ય વગેરે યોજના જે છે ફરી શરૂ કરવામાં આવે, આત્મહત્યા કરતા રત્ન કલાકારોના પરિવારને સરકાર રાહત આપે અને વ્યવસાય વેરો દર મહિને બસો રૂપિયા કપાય છે તે તાત્કાલિકના ધોરણે નાબૂદ કરવામાં આવે.
ચોક્કસથી, એટલે કે રત્ન કલાકારોની જે માગણી છે તેને લઈને હાલ અહીંયા જે રેલી છે તે શરૂ થઈ ગઈ છે. રત્ન કલાકારોના હાથમાં પોસ્ટરો જોવા મળી રહ્યા છે. ભાવેશ ટાંક સાથે વાત કરીશું. ભાવેશભાઈ, શું કહેશો, આજે વિરોધ, આજે રસ્તા પર ઉતરવું પડ્યું રત્ન કલાકારોને?
વીસ દિવસ પહેલા અમે અલ્ટિમેટમ આપ્યું હતું કે રત્ન કલાકારોના ભાવ વધારા માટે અમને જો ઉચ્ચ સ્તરીય ભાઈ
શું કહેશો, શું રજૂઆત કરો છો?
ઉચ્ચ સ્તરીય સમિતિ બનાવવામાં નહીં આવે તો રત્ન કલાકારો હડતાલ ઉપર ઉતરશે. રત્ન કલાકારો માટે કલ્યાણ બોર્ડ, રત્ન કલાકારો માટે આર્થિક પેકેજ, રત્ન કલાકારો માટે જે સાઠ જેટલા કારીગરોએ આત્મહત્યા કરી છે એના પરિવારને મદદ કરે એ બાબતે અમે આજે રેલીનું આયોજન કર્યું છે.
મંજૂરી નથી મળી રેલીની, શું કારણ?
પોલીસ પ્રશાસન અમારી સાથે છે. પોલીસ પ્રશાસનને પણ ખબર છે, સુરતના કમિશનર સાહેબને પણ ખબર છે કે Surat પોલીસ કમિશનર સાહેબને પણ ખબર છે કે રત્ન કલાકારોની માંગણીઓ વ્યાજબી છે. એટલા માટે આજે શાંતિપ્રિય રીતે અમે આંદોલન કરી રહ્યા છીએ.
આગામી દિવસોમાં કઈ રીતની રણનીતિ રહેશે?
આગામી દિવસોમાં જો અમારી માંગને સંતોષકારક જવાબ દેવામાં નહીં આવે તો અમારી રણનીતિ ભૂખ હડતાલ અને ધરણા પ્રદર્શનની રહેશે.
જી ચોક્કસથી, એટલે કે ભૂખ હડતાલ સહિતના કાર્યક્રમો રત્ન કલાકારો આપશે. જો માગણી તેમની સંતોષાય નહીં તો આ પ્રકારના કાર્યક્રમો આપવાની પણ વાત છે. અને હાથમાં પણ આજે બેનરો છે તે જોવા મળી રહ્યા છે અને સરકાર તરફથી કોઈ મદદ આપવામાં આવે તેવી વાત છે તે રત્ન કલાકારો કરી રહ્યા છે. રત્ન કલાકારોનો પગાર છે વર્ષોથી વધ્યો નથી. જ્યારે મંદી આવે છે ત્યારે પગાર કટ થાય છે, પરંતુ તેજીના સમયમાં પગાર વધતો નથી. ત્યારે આવી અનેક સમસ્યાઓ છે. આપઘાત કરનાર રત્ન કલાકારના પરિવારને કોઈ પણ આર્થિક સહાય મળતી નથી. એટલે કે કપરી પરિસ્થિતિમાંથી હીરા ઉદ્યોગ અત્યારે પસાર થઈ રહ્યો છે, તેવામાં રત્ન કલાકારોને મદદ મળે તે માટે સુરતમાં રત્ન કલાકારોનો વિરોધ કહો કે પછી સરકાર સમક્ષ નમ્ર રજૂઆત કહો, આ રત્ન કલાકારોની રેલી આજે રસ્તા પર નીકળી છે અને આગામી દિવસોમાં હડતાલનું એલાન પણ રત્ન કલાકારો દ્વારા આપવામાં આવ્યું છે. અને રેલીને મંજૂરી મળી નથી છતાં પણ પોલીસના સહયોગથી આજે રત્ન કલાકારોએ રેલી કરી પોતાની માંગ છે તે સરકાર સમક્ષ મૂકી છે. જી
બિલકુલ અમિત, રત્ન કલાકારો સતત પોતાની માંગ સરકાર સમક્ષ મૂકી રહ્યા છે અને ક્યાંક વ્યાજબી માંગ પણ છે એમની, કારણ કે છેલ્લા ઘણા સમયમાં હીરા ઉદ્યોગમાં ખૂબ જ મંદી ચાલી રહી છે. પણ અહીંયા આજે રેલીનું આયોજન કરવામાં આવ્યું છે, પોલીસની પરમિશન હતી નહીં તેમ છતાં રેલીનું શાંતિપ્રિય રીતે ભલે આયોજન કરવામાં આવ્યું હોય પણ પોલીસની પરમિશન નહોતી. પણ પેલા જે ભાઈ હતા એવું કહી રહ્યા હતા કે પોલીસ પ્રશાસન તેમની સાથે છે. કેટલી મોટી સંખ્યામાં લોકો ત્યાં એકઠા થયા છે, કઈ રીતનો વિરોધ છે, બેનર્સમાં શું લખ્યું છે, એમની માંગ શું છે, આ તમામ વિગતો જણાવો.
જી ચોક્કસથી ફરીથી હું બેનરો બતાવવાનો પ્રયાસ કરીશ કે રત્ન કલાકારોના હાથમાં જે તેમને પ્લેકાર્ડ પકડ્યા છે તેમાં રજૂઆતો કરવામાં આવી છે કે રત્ન કલાકાર કલ્યાણ બોર્ડ બનાવવામાં આવે. આ ઉપરાંત અન્ય પ્લેકાર્ડ છે તેમાં લખવામાં આવ્યું છે કે સાંસદોને મોંઘવારી નડે તો રત્ન કલાકારોને મોંઘવારી શું માસી થાય છે? એટલે કે નેતાઓને જો મોંઘવારી નડતી હોય ને તેમના પગારના જે ભથ્થાઓ છે તે વધતા હોય તો રત્ન કલાકારોનો પગાર શા માટે ન વધવો જોઈએ તેવી પણ અહીંયા રજૂઆત છે. આ ઉપરાંત રત્ન કલાકારો પાસેથી લેવામાં આવતો વ્યવસાય વેરો નાબૂદ કરવાની અહીંયા માગણી કરવામાં આવી રહી છે. આ ઉપરાંત અન્ય એક જે પ્લેકાર્ડ છે તેમાં લખવામાં આવ્યું છે કે હીરા ઉદ્યોગમાં હીરાની સાથે રત્ન કલાકારો પણ ઘસાઈ રહ્યા છે. એટલે કે પથ્થરને ચમકતો કરનાર રત્ન કલાકાર હાર જે છે તે મુશ્કેલીમાં મુકાયા છે, કપરી પરિસ્થિતિમાં મુકાયા છે. લખવામાં આવ્યું છે મકાનના હપ્તા, બાળકોનું શિક્ષણ ફી ભરવામાં આર્થિક પેકેજ જાહેર કરો. એટલે કે ક્યાંક ને ક્યાંક મકાન જે રત્ન કલાકારોનો સહારો કહી શકાય, ઘરની છત કહી શકાય, ઘરનું ઘર કહી શકાય, તેના હપ્તા પણ નથી ભરાતા અને જે તે જ તમામ બાબતોને લઈને હાલ રત્ન કલાકારોને રસ્તા પર ઉતરવું પડી રહ્યું છે. અને ફરીથી અન્ય રત્ન કલાકારો સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું. શું કહેશો, શા માટે રસ્તા પર આવ્યા છો?
અરે અત્યારે માંગો પૂરી થતી નથી. અત્યારે બહુ જ મોંઘવારી વધી ગઈ છે અને હીરામાં બહુ ઓછું વળતર મળે છે અને કામ વધારે કરવું પડશે. એના કારણે બધા અત્યારે શાંતિ આંદોલન હીરામાં જારી કર્યું છે અને સરકારને નમ્ર અપીલ છે કે જલ્દી રત્ન કલાકારોની માંગ પૂરી કરે, એટલે જ અમારી વિનંતી છે.
એ ચોક્કસથી અન્ય લોકો પણ છે, તેમની સાથે પણ વાતચીત કરવાનો પ્રયાસ કરીશું. એ કાકા છે, કાકા શું કહેશો, આવડી મોટી ઉંમર થઈ તમારી, શા માટે રસ્તા પર આવવું પડ્યું?
આને માટે ભાવ વધારવા માટે જ આવ્યું સાહેબ, બીજું કંઈ નહીં.
કેટલી તકલીફ પડે છે,
તકલીફ તો પડે જ ને સાહેબ. આજે પગાર ઓછા કેમ ચાલે? તમે વિચાર તો કરો. એટલે પાણી માણસ મિનિમમ દસથી પંદર હજાર હોય તો શું ચાલે? ત્યાં દસ હજારમાં કંઈ ચાલે એવું છે? તમે વિચાર તો કરો છો.
શું શું માગણી છે સરકાર સામે?
માગણી એવો કે ભાવ વધારો કરે તો સારું છે, બરાબર? તો માણસ કોઈ અટવાય બી નહીં હોય. પબ્લિકનું કારીગરનું શોષણ કરે એવું કોઈ ઉપર થવું જોઈએ. કારીગરો છે ને પક્ષણ આપતા નથી આ લોકો, બરાબર? પગાર ચૂકવતા નથી બરાબર, અને મફતના ભાવમાં કામ કરવું શેઠિયાઓને. અને આવી કરોડો રૂપિયાની બિલ્ડિંગ બનાવે તો રૂપિયા કાઢી આવે છે, કારીગરોને આપવા નથી. કરવાનું શું કારીગર? બીજા બીજું કંઈ ઝેર પીને મરી જાય એનો મતલબ શું ખરો? માણસ આજે કારીગર હોય તો શેઠિયા છે, બરાબર? કારીગર નહીં હોય તો શું કરવાનું તમે શેઠિયા? હે?
ચોક્કસથી, એટલે કે આ વ્યક્તિની વેદના જ કહી શકાય કે કઈ રીતની પરિસ્થિતિમાંથી આ ઉદ્યોગ છે તે પસાર થતો હશે. લોકો છે અહીંયા રસ્તા પર આવ્યા છે, લોકો સાથે વાત કરીશું. કેટલી તકલીફ પડે છે ઘર ચલાવવામાં?
અરે, ઘર ચલાવવામાં અત્યારે પૂરી ફી ફીના પૈસા નથી થતા અને મોંઘવારી એટલી થઈ ગઈ છે અને કારીગરોના પૂરતો પગાર આપતા નથી અને કામ સારું માંગે છે અને ભાવ પૂરતો આપતા નથી કાંઈ.
ચોક્કસથી, એટલે કે તમામ રત્ન કલાકારો છે તેમની એક જ રજૂઆત છે કે કામ પૂરું થાય છે, પરંતુ કામ થાય છે એ બદલામાં તેમને વળતર મળતું નથી, ઘર ચલાવવું મુશ્કેલ છે, બાળકોનું ભરણ પોષણ નથી થતું, શિક્ષણની ફી નથી ભરાતી, ઘરના હપ્તા નથી ભરાતા. આ તમામ મુશ્કેલી વચ્ચે હાલ જે રત્ન કલાકાર રજળપાટ કરી રહ્યા છે તેને લઈ રત્ન કલાકારોને મદદ થાય, આર્થિક પેકેજો જાહેર થાય અને સાઠ જેટલા રત્ન કલાકારો જે આપઘાત કર્યા છે તેમના પરિવારને આર્થિક રીતે મદદ કરવામાં આવે તેવી તમામ જે માગણીઓને લઈ હાલ સુરતના રત્ન કલાકારો છે રસ્તા પર ઉતર્યા છે અને કારખાનેદારોને પણ અપીલ કરી રહ્યા છે કે રત્ન કલાકારોની વેદના સમજો અને સરકાર સમક્ષ રજૂઆત કરો. જી.
બિલકુલ, આભાર અમિત વિગતો આપવા માટે. તો અત્યારે રત્ન કલાકારો સતત વિરોધ કરી રહ્યા છે અને રસ્તા પર ઉતર્યા છે.